આજે આપણે સેવ ટમેટાનું શાક કરશું. મેં કઢાઈ મૂકી દીધી છે ગરમ કરવા. હવે આપણે તેલ નાખશું. આપણે 3 પાવડા તેલ નાખશું. આપણે જીરું નાખશું. પછી લસણની પેસ્ટ નાખશું, થોડીક હિંગ નાખશું, હલાવશું આપણે. ને એક લીમડો અને એક મરચું સુધાર્યું છે નાખશું આપણે. અને ટમેટાં નાખશું. અને ટમેટાને ગળવા દઈશું આપણે થોડાક. સ્વાદ મુજબ મીઠું નાખશું આપણે. થોડીક હળદર નાખી પણ થોડીક નાખશું થોડીક આપણે. ધાણા જીરું 1 ચમચી નાખશું, 2 ચમચી લાલ મરચું નાખશું. આપણે લસણની ચટણીમાં નાખેલું હતું પણ થોડુંક નાખશું આપણે. હલાવી નાખશું. હવે આપણે 1 ગ્લાસ પાણી નાખશું. જ્યાં સુધી ઉકળી ન જાય ને પછી આપણે સેવ નાખશું અને ઉકળવા દઈશું આપણે. હવે આપણે શાક ઉકળી ગયું છે, ચેક કરી લઈ. હવે આપણે સેવ નાખશું. હવે ઉકળવા દઈશું આપણે થોડીક વાર, ઢાંકી દઈ. હવે આપણે શાક ચેક કરી લઈ. આપણું શાક રેડી છે. હવે એમાં આપણે કોથમરી નાખશું. હવે ગેસ કરી દઈશું બંધ આપણે. હવે આપણે સર્વ કરશું. હવે તમને મારો વિડીયો કેવો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.